નમસ્કાર મિત્રો, UD NEWS GUJARATIના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તમે જો અત્યાર સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ જે વિડીયો હોય છે આ ચેનલ પરથી જોવા મળશે. ખાસ કરી જીરું, વરિયાળી, ઈસબગુલ, અજમો સહિત અનેક જે મસાલા પાક હોય છે તેના વિડીયો સહિત અન્ય જે પાક હોય છે તેના વિડીયો આ ચેનલ પરથી જોવા મળશે. એટલે કે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી તમામ જે માહિતી હોય છે તમને આ જ ચેનલ પરથી જોવા મળી શકે છે. તમે પણ અમારી સાથે લાઈવમાં જોડાવા માગતા હોય અથવા તમે અમને વિડીયો મોકલવા માગતા હોય તો અઠ્ઠાણું બસો ચાલીસ નવ છપ્પન છપ્પન પર વિડીયો મોકલી શકો છો અથવા તમે અમને કોલ પણ કરી શકો છો. તમારા ખેતરમાં શું પરિસ્થિતિ છે, કેવો પાક છે, કેટલા દિવસનો થયો છે તેને લઈ માહિતી પણ તમે અમને આપી શકો છો. તમે વેપારી હોય તો પણ અમારી સાથે જોડાઈ શકો છો કે તમને શું લાગે છે આગામી દિવસોમાં જે પાક હોય છે તેનો ભાવ શું રહેશે, હાલ કેવું વાવેતર છે તેને લઈ પણ અન્ય જે ખેડૂતો હોય છે તેને માહિતી આપી શકો છો અથવા તમારી પાસે જે માહિતી હોય તે ખેડૂતો સુધી પહોંચાડી શકો છો. ત્યારે આપણા સાથે વધુ એક ખેડૂત જોડાય છે, તેમના સાથે વાતચીત કરીશું. ઊંઝા માર્કેટ યાર્ડમાં આજરોજ નવી વરિયાળીની અંદાજિત ત્રણ હજાર પાંચસો બોરીની આવક નોંધાઈ હતી. આજરોજ જે આબુરોડની એક્સ્ટ્રા ગ્રીન વરિયાળી આવે છે તેનો ભાવ પાંચ હજાર પાંચસો રૂપિયાથી લઈ છ હજાર પાંચસો રૂપિયા સુધી બોલાયો હતો. ત્યારબાદ જે ગ્રીન કલરની વરિયાળી આવે છે સુપર ગ્રીન, તેનો ભાવ ચાર હજાર ત્રણસો રૂપિયાથી લઈ પાંચ હજાર પાંચસો રૂપિયા સુધી બોલાયો હતો. તેના કરતાં નીચું જે બેસ્ટ ક્વોલિટીની વરિયાળી હોય છે તેનો ભાવ ત્રણ હજાર ત્રણસો રૂપિયાથી લઈ ચાર હજાર ત્રણસો રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે એવરેજ ક્વોલિટીની જે વરિયાળી હોય છે તેનો ભાવ ત્રણ હજાર રૂપિયાથી લઈ ત્રણ હજાર તેત્રીસો રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે મીડિયમ ક્વોલિટીની જે વરિયાળી હોય છે તેનો ભાવ અઠ્યાવીસો રૂપિયાથી લઈ ત્રણ હજાર રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે ચાલુ કલરની જે વરિયાળી હોય છે તેનો ભાવ બે હજાર ત્રણસો રૂપિયાથી લઈ બે હજાર આઠસો રૂપિયા સુધી બોલાયો હતો. ડીશ કલર વરિયાળીનો ભાવ બે હજાર રૂપિયાથી લઈ બે હજાર ત્રણસો રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે આજરોજ લોકલ જૂની વરિયાળીની આવક અંદાજિત પાંચસો બોરી જેવી નોંધાઈ હતી, જેનો બેસ્ટ જે વરિયાળી હોય છે તેનો ભાવ બે હજાર બસો રૂપિયાથી લઈ બે હજાર ત્રણસો રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે મીડિયમ ક્વોલિટીની વરિયાળીનો ભાવ બે હજાર રૂપિયાથી લઈ બે હજાર બસો રૂપિયા સુધી બોલાયો હતો. એવરેજ ક્વોલિટીની વરિયાળીનો ભાવ એક હજાર નવસો રૂપિયાથી લઈ બે હજાર રૂપિયા સુધી બોલાયો હતો. ચાલુ ક્વોલિટીનો ભાવ એક હજાર છસો રૂપિયાથી લઈ એક હજાર આઠસો રૂપિયા સુધી બોલાયો હતો. તમને જો આ વિડીયો સારો લાગે અને તમારે વરિયાળીના દરરોજના ભાવ જોતા હોય તો નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.